અમદાવાદ અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતા હોબાળા અને ખાસ કરીને શિક્ષકો પર થયેલા ગંભીર હુમલાના સંદર્ભમાં સુરતમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. અમદાવાદ અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતા હોબાળા અને ખાસ કરીને શિક્ષકો પર થયેલા ગંભીર હુમલાના સંદર્ભમાં સુરતના ઘેરા પ્રત્યાઘાતો જોવા મળ્યા છે. આજે સુરત કલેક્ટર કચેરી ખાતે નિર્ભય શાળા સંચાલક મંડળ દ્વારા શાળાની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવા અને શિક્ષકોને સુરક્ષા પૂરી પાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાજેતરમાં અમદાવાદની એક શાળામાં શિક્ષક પર છરી વડે હુમલો થયાની ઘટના પ્રકાશમાં આવી હતી, જેણે સમગ્ર શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવ્યો છે. આ ઘટનાને પગલે બાળકો, શિક્ષકો અને શાળાના કર્મચારીઓની સુરક્ષાના પ્રશ્નો ગંભીર બન્યા છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો અને તેને નિંદનીય ગણાવ્યો હતો. આ આવેદનપત્રમાં મુખ્યત્વે એવી માંગ કરવામાં આવી હતી કે જે રીતે તબીબો ઉપર હુમલાને રોકવા માટે વિશેષ કાયદો બનાવવામાં આવ્યો છે, તે જ રીતે શિક્ષકો માટે પણ કાયદો બનાવવામાં આવે. આ કાયદો શિક્ષકને શાળાના પરિસરમાં અને ફરજ દરમિયાન સુરક્ષા પૂરી પાડશે, અસામાજિક તત્વો અને હુમલા કરતા અટકાવશે. નિર્ભય સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રતિનિધિઓએ રાજ્ય સરકારને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટર આવેદનપત્ર પાઠવી શિક્ષણના આ પવિત્ર ધામમાં અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા અને આવી ઘટનામાં સંડોવાયેલા ગુનેગારો સામે કડક પગલાં લેવાની માંગ કરી હતી.
અ, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે સુરતે નહીં, આખા ગુજરાતના તમામ શાળાઓના મંડળોએ આજે સમગ્ર ગુજરાતમાં અગિયાર વાગે ડીઈઓ શ્રીને આવેદનપત્ર આપ્યું છે. તેમાંનો સુરત તરફથી પણ આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે અમદાવાદ, વડોદરામાં હિંસક હુમલા થાય તેવી શાળાઓમાં ઘટના બની. અમદાવાદની નૂતન ભારતી શાળામાં તો ચક્કુ વડે એક શિક્ષક ઉપર હુમલો થયો, સાત ટાંકા આવ્યા અને એમની ઉપર એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. આવી ઘટનાઓ રિપીટ ન થાય, આવી ઘટનાઓને અમે વખોડીએ છીએ અને ગુજરાત સરકારને નિવેદન આપીએ છીએ કે આ બાબતનો શાળા સુરક્ષા માટેનો એક કાયદો બનાવવામાં આવે, જેથી કરીને આવી કોઈ હિંમત ના કરે. જેવી રીતે કોવિડ દરમિયાન હોસ્પિટલો ઉપર, ડૉક્ટરો ઉપર હુમલા થયા હતા અને તેને અનુસંધાને ડૉક્ટરશ્રીઓએ લોકસભામાં ભારતની સરકારમાં કાયદો બનાવવા માટેની જોગવાઈઓનો અમલ કરાવવા માટે દબાણ કર્યું અને બે હજાર બાવીસમાં Doctor Prevention Act, Doctor Protection Act બનાવવામાં આવ્યો, ડીપીએ. એવો જ એક કાયદો શાળાઓની સુરક્ષા માટે, શિક્ષકોની સુરક્ષા માટે બનાવવામાં આવે તેવી અમારી લાગણી અને માગણીનું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.